સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી નિમિત્તે યોજાતા આ લોકમેળાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે સુરેન્દ્રનગર મનપા દ્વારા 5 દિવસ માટે લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. સુરેન્દ્રનગર વઢવાણ ખાતે જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન થતું હોય છે. બંને લોકમેળા કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ ખુલ્લા મૂક્યા હતા. રિબિન કાપી તેમજ દીપ પ્રાગટ્ય કરી લોકમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. MP Chandu Shihora, નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા હાજર રહ્યા હતા. MP Shah arts કોલેજના ગ્રાઉન્ડમાં એક મેળાનું આયોજન થયું છે. બીજા મેળાનું વઢવાણ રેલવે સ્ટેશનના મેદાન ખાતે આયોજન કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. દરરોજ રાત્રે લોક ડાયરો સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવશે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો ડાયરાની રમઝટ બોલાવશે. 5 લાખથી વધુ લોકો મેળો માણવા આવે તેવું હાલ અનુમાન છે.
આજે સુરેન્દ્રનગર અને વઢવાણ બે જગ્યાએ યોજાતા આપણા સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના સમાવિષ્ટ વિસ્તાર એટલે સુરેન્દ્રનગર, વઢવાણ અને દુધરેજ, આ વિસ્તારમાં વર્ષોથી જે આપણી પરંપરાઓ પ્રમાણેના લોકમેળાનું જે આયોજન થાય છે, એમાં આ વખતે મહાનગરપાલિકા બનતા સુરેન્દ્રનગરનો મેળો જે છે એ વિરાસત મેળો અને વઢવાણનો આપણો આ મેળો એ ધરોહર મેળો એ શુભ શરૂઆત આજથી તે કરવામાં આવી છે. આજથી લઈને 18 તારીખ સુધી આ મેળામાં અનેક અનેક પ્રકારની રાઇડ્સથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન સાથે ભવ્યથી ભવ્ય જે આયોજન મહાનગરપાલિકાએ આ વિસ્તાર બે મેળાઓનું કર્યું છે, બે મેળાનું આપણે આજે ખુલ્લા મૂક્યા છે. 18 તારીખ સુધી ખૂબ મન ભરીને આ મેળો બધા માણે અને આ મેળા માટે બધા જ નાગરિક ભાઈઓ બહેનોને સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર જિલ્લાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
આજે માનનીય મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષસ્થાને આજે જે ધરોહર મેળો જે વઢવાણમાં છે અને વિરાસત મેળો જે સુરેન્દ્રનગરમાં છે, એ બંને મેળાનું જો છે એ લોકો માટે ખુલ્લા મૂકવામાં આવેલ છે, આજથી શરૂ કરવામાં આવેલ છે. આ મેળામાં જો છે અમે મહાનગરપાલિકા તંત્રથી બહુ સારા સારા કલાકારોને લોકોને આનંદ માટે અને એન્ટરટેન માટે પણ અમે અહીંયા ઉપસ્થિત કર્યા છે. એટલે આપણે આ મેળો એટલે બંને મેળા ઝાલાવાડનું એક કાર્નિવલ તરીકે આપણે બધાએ આનંદ લઈએ, એવો અમારી બધાની પણ અપેક્ષાઓ છે.